પોરબંદરના પૌરાણિક શ્રી મહાલક્ષ્મી મંદિરે દીપાવલીના ઉત્સવોની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત અન્નકૂટ દર્શન યોજાતા દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી. પોરબંદરના મહાલક્ષ્મી મંદિરે દીપાવલી દરમિયાન અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં ધનતેરસના દિવસે માતાજીને 21,000 કંકુની ડબ્બીનો શૃંગાર કરાયો હતો. આ ડબ્બીનું દિવાળીના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. એ સિવાય 55 લાખની તદ્દન નવી જ કરન્સી નોટથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બેસતા વર્ષે 108 રસ પ્રચુર સ્વાદિષ્ટ મીઠાઈથી માતાજીનો અન્નકોટ યોજાયો હતો, જે દર્શન કરવા ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. અન્નકોટના પ્રસાદનું દર્શનાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.